નમસ્તે, હું એક સમુદ્રી સરીસૃપ છું જે લાખો વર્ષો પહેલા આપણા ગ્રહ પર પ્રથમ વખત જોવા મળ્યો હતો. હું કોણ છું? હું એક સી ટર્ટલ એટલે કે સમુદ્રી કાચબો છું. શું તમે જાણો છો કે સમગ્ર દુનિયામાં 7 અલગ અલગ પ્રકારના સમુદ્રી કાચબાઓ જોવા મળે છે અને ભારતમાં લગભગ 5 અલગ અલગ પ્રજાતિઓ છે? અમે પરવાળા એટલે કે કોરલના ખડકો, સમુદ્રી ઘાસના મેદાનો, ખુલ્લા સમુદ્રો અને રેતાળ સમુદ્ર તટ પર રહી શકીએ છીએ. મને મારા ભાઈ ઢાલ કાચબા સાથે ન સરખાવો. તેઓ જમીન પર રહે છે જ્યારે હું પાણીમાં રહું છું. પરંતુ હું પાણીની અંદર શ્વાસ લઈ શકતો નથી, કેમ કે હું મારા ફેફસાથી શ્વાસ લઉં છું. ડોલ્ફિનની જેમ શ્વાસ લેવા માટે મારે પાણીની સપાટી પર આવવું પડે છે. મારા જમીન પરના ભાઈ બહેનોથી વિપરીત, હું મારા ફ્લિપર્સ અને માથાને પોતાના કોચલામાં પાછા નથી લઈ શકતો. હું ઘણીવાર રડું છું, એટલા માટે નહીં કે હું દુઃખી છું, પણ મારી આંખોની અશ્રુ ગ્રંથિઓના માધ્યમથી પોતાના શરીરની વધારાની ખારાશને બહાર કાઢવા માટે રડું છું. મારા બધા જ ભાઈ બહેનોની પ્રજાતિઓ અલગ અલગ પ્રકારનું ભોજન ખાય છે. હું તમને મારા 5 ભાઈ બહેનો વિશે જણાવું છું કે જેઓ ભારતમાં જોવા મળે છે. આ એક લેધરબેક સમુદ્રી કાચબો છે. તેની પાસે હજારો નાના નાના હાડકાઓ પર ફેલાયેલું ચામડાનું કવચ હોય છે. તે લાંબા અંતરની મુસાફરી કરી શકે છે અને પાણીમાં ઊંડી ડૂબકી મારી શકે છે. તે પૃથ્વી પરનો સૌથી મોટો જીવિત દરિયાઈ કાચબો છે. આ દરિયાઈ લીલો કાચબો છે. તે કદમાં મોટા છે અને તેમનું વજન આશરે 160 કિલોગ્રામ હોઈ શકે છે. તેમની પીઠ પર એક હૃદય આકારનું કવચ હોય છે, જેમાં કાળા, ગ્રે, લીલા, ભૂરા અને પીળા એમ વિવિધ રંગ હોઈ શકે છે. આ મારો બીજો ભાઈ છે, જેને હોક્સબિલ કાચબો કહે છે. તેનું નામ તેના ચાંચ જેવા મોઢાને લીધે પડ્યું છે, જે બાજ જેવું હોય છે.
તેના કવચની એવી સુંદર રચના હોય છે કે કમનસીબે ઘણા બધા લોકો તેના કવચમાંથી હસ્તશિલ્પ બનાવવા માટે હોક્સબિલ કાચબાનો શિકાર કરે છે. આ લોગરહેડ સમુદ્રી કાચબો છે. તેનું નામ તેના વિશાળ માથાને કારણે છે. કરચલા, ક્લેમ, મસલ્સ જેવા મૃદુકાય જીવો તેનો મુખ્ય ખોરાક છે, જેને તે પોતાના અતિ મજબૂત જડબા વચ્ચે કચડી શકે છે. સૌથી નાના કદના સમુદ્રી કાચબા ઓલિવ રિડલી છે. આ અરીબાડા નામની પ્રક્રિયા માટે પ્રસિદ્ધ છે, જેમાં હજારો માદા ઓલિવ રિડલી કાચબાઓ લાખો ઈંડા આપવા માટે પૂર્વ ભારતના દરિયા કિનારે એકત્રિત થાય છે. મનુષ્ય તેનાથી ખૂબ જ આકર્ષિત થાય છે અને દર વર્ષે ઓરિસ્સાના દરિયા કિનારે અરીબાડા જોવા માટે આવે છે. તો ચાલો હું તમને અમારા વિશે કેટલીક મજાની વાતો જણાવું. માદા સમુદ્રી કાચબા હંમેશા પોતાના ઈંડા મૂકવા માટે એ જ સમુદ્રના કિનારે પાછા આવે છે કે જ્યાં તેનો જન્મ થયો હતો. તે એક રાતમાં 200 ઈંડા મૂકી શકે છે અને સમુદ્રમાં પાછા ફરે છે. વિકસિત થઈ રહેલા ઈંડાની આસપાસનું વાતાવરણ એ નિશ્ચિત કરે છે કે ઈંડા નર કાચબા સ્વરૂપે વિકસશે કે માદા સ્વરૂપે. જો તે રેતી કે જેમાં ઈંડા દબાયેલા હોય છે અને તેની આસપાસનું વાતાવરણ ખૂબ ગરમ હોય તો બધા ઈંડા માદા કાચબા સ્વરૂપે વિકસિત થાય છે. જો તે ખૂબ ઠંડા થઈ જાય છે તો બધા ઈંડા નર કાચબા બચ્ચા રૂપે જન્મ લેશે. તેથી અમારી માતા એક એવા સ્થળને પસંદ કરે છે જ્યાં 50% ઈંડા નર સ્વરૂપે અને બાકીના અડધા ઈંડા માદા સ્વરૂપે વિકસિત થઈ શકે છે ને અમારી માતા ખૂબ જ સમજદાર. જો કે આજે અમારી બધી પ્રજાતિઓ સંકટમાં છે અને માનવ પ્રવૃત્તિને કારણે સામાન્ય રીતે 1000 ઈંડામાંથી માત્ર એક જ પુખ્તાવસ્થા સુધી જીવિત રહી શકે છે, જે અમારા અસ્તિત્વને ઘણું મુશ્કેલ બનાવી રહ્યું છે. અમે જ્યારે ઈંડા મૂકી રહ્યા હોઈએ કે જ્યારે અમારા નાના નાના બચ્ચા પોતાના સમુદ્રી ઘર તરફ પરત ફરી રહ્યા હોય ત્યારે કૃપા કરીને અમને હેરાન ન કરો. સમુદ્રમાં માછલી પકડવા માટે પાથરેલી જાળ, પ્લાસ્ટિક પ્રદૂષણ, દરિયા કિનારાનો વિકાસ અને વહાણો અમને ખરાબ અસર કરે છે. અમને બચાવવા માટે તમારે અમારા વિશે જાગૃતિ વધારવી પડશે. પ્લાસ્ટિકનો કચરો ઓછો કરી સમુદ્ર તટ અને મહાસાગરોની સુરક્ષા કરવી પડશે.